નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાંબુઆ બ્રિજ પાસે જાંબુઆ ગામ જવાના રસ્તા ઉપર અકસ્માત થયો. જે રસ્તો ગામનો છે, રસ્તા પર એસટી બસવાળા શોર્ટકટ મારી આવી જાય છે. આવામાં એક પરિવાર ત્યાંથી જતો હતો, તેના ઉપર ગાડી ચડાવવાની કોશિશ કરી એવું લાગી રહ્યું છે. પબ્લિક ભેગા થઈ, ગામના લોકો ભેગા થયા. રજૂઆતો એવી હતી, આ ગામનો રસ્તો છે, ગામના રસ્તા પર એસટી બસ કેમ આવી શકે છે? અને ઘણી વખત એસટી બસ દ્વારા એક્સિડન્ટ થઈ ચૂક્યા છે. સાઈ સીતારામ હોટેલ પાસેના જે ડિવાઈડર છે એ તોડી પાડવામાં આવ્યું છે, જેના લીધે આ તમામ બસો ગામમાંથી રહીને જાય છે તેઓનો આક્ષેપ છે, ગામના લોકો કહી રહ્યા છે. ગામના સ્થાનિકો સાથે વાત કરતા જાણવા મળ્યું કે સાઈ સીતારામ હોટેલ છે, એ હોટલ પર આખા દિવસમાં 150થી 200 ખાનગી બસો આવે છે જમવા માટે. એના લીધે રોડના ડિવાઈડરને તોડી પાડવામાં આવ્યું. ખરેખર પહેલાં ડિવાઈડર હતું એટલે લોકો પ્રશાસન ઉપર ભારે રોષ ઠાલવી રહ્યા હતા. ત્યારે આવો સાંભળીએ લોકો શું કહી રહ્યા છે.
અરે બોલો તો તમે એક્સિડન્ટ કર્યા તો શું?
હમણાં પોલીસ આવે છે એટલે વાત કરી લેજો ને.
હા,
પોલીસ આવે છે હવે વાત કરી લેજો.
પોલીસ સાથે વાત કરું પણ કહો તો ખરું.
હા,
અને તમારો રૂટ છે અંદરથી આવવાનું જાંબા ગામમાંથી? આ તમારો રૂટ આ છે કે હાઈવેનો રૂટ છે કે અંદરથી રૂટ છે તમારું? આ બોલો તો, બોલો તો ખરી કઈ. તમારું રૂટ અંદરનું છે? અંદરથી આવવા માટે કોને પરમિશન આપી?
આ ગામમાં જવાનો રસ્તો છે. આ ભાઈને હું ડીપર મારતો હતો, એ ભાઈએ છેક લાઈન અહીંયા સુધી ગાડી ઊભી કરી દીધી. અમારી ગાડીની હાલત જુઓ. અને દાદાગીરી કરીને મને કહે છે કે ગામમાં જવાનો રસ્તો પેલો છે. હું પેદા અહીં થયો, 34 વર્ષની મારી ઉંમર છે. આ રસ્તો ગામમાં જવા માટે આ પેલો છે, હાઈવે પેલો રહ્યો. નીલમ ગાર્ડન હોટલવાળાએ એની બસોની સવલત માટે રસ્તો તોડી નાખેલો છે ડિવાઈડર, અને પ્રશાસન કશું કરતી નહીં ત્યાં આગળ. કે એના લીધે આ ગામવાળા જશે કયા આગળથી અંદર ગામમાં? અને ફૂલ ગારાગારી કરે, લેડીઝ જોડે ગારાગારી કરે છે હવે.
જે રીતે
અને ઘણા બધા એક્સિડન્ટ મેં બી જોયા છે રોંગ
શું કહેશો બેન તમારે?
અને ફૂલ દાદાગીરીમાં જ વાતો કરે છે ભાઈ.
સાઈડના લીધે. એના લીધે અમે લોકો અત્યારે અહીંયા વેઇટ કરીએ છીએ પોલીસની અત્યારે. અને આ ભાઈ દાદાગીરી બી બહુ કરે છે. મેં કહું નીચે ઉતરો તો નીચે બી નથી ઉતરતા.
આ બસ જાંબા ગામમાંથી આવી હતી, શોર્ટકટ મારતે.
હા, આ ગામનો રસ્તો છે.
આ તમે એક મહિલા સાથે અભદ્ર ભાષામાં વાત કરો છો, ગારો બોલો છો, શું કહેશો? ક્યાંક તો બોલો.
હા, જાંબા કઈ નહીં ઉતારે છે એમ તમને કહું છું મેં.
જાંબાનું સ્ટેન્ડ છે ને તઈ
જાંબા અહીં બધા અહીં ઉતારે, એસટી બસ વાળા, ટોટલી એસટી બસ વાળા ઉતારે છે આંબે માતા મંદિરે.
હાઈવે જ નહીં તો અહીં કેમનું ઉતારે?
પણ સાહેબ આ રસ્તો છે જ નહીં, આ ગામનો છે,
આ રસ્તો છે ને ગામનો છે, બરાબર છે.
એમને દાદાગીરી મારી જોડે કરી
પેલો છે.
અને દાદાગીરી કરી
છે એમને.
બધી વાત સાંભળો,
છે એની
બિલકુલ નથી.
મારા પેસેન્જર સાક્ષીમાં છે.
જોડે.
આ બેને મારી ભેટ પકડી અને ઉપર લાફો માર્યો.
હા, તમારા જે એસટી બસના જે રૂટ છે એમાં જે ગામમાંથી તમે આવો છો, આ રૂટમાં ઉલ્લેખ છે એનું?
ગામનું છોડો, એમને એવું પૂછો આ રસ્તો છે.
અરે અમે તો બધી બસો અહીંથી વાપરે છે.
હા, પણ બધા ભલે વાપરે પણ એ રૂટમાં આવે છે આપને?
અમારે તો બધી બસો બધી બસો અહીંથી આવે છે.
તમે બધી ગાડી
એવું નથી કર્યું. એ આપના રૂટમાં આવે છે, આપના રૂટમાં આવે છે.
કે અહીંયા આગળથી ના આવશો તમે, શું કામ આવો છો અહીંયા આગળ?
સાહેબ, સાહેબ, આ વસ્તુ આ જે બસ છે તમે એ રૂટમાં આવે છે ગામમાંથી આવવાના?
મેં ઉતાર્યો ને સાહેબ, અહીંથી મેં ગાડી આમે ના આવ્યો.
એને તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો ગાડી પાછો પાછો.
કોણ બૈરાને ગાળ બોલ્યો? પૂછી જો, મારા પેસેન્જર કોઈ ગાળ બોલતો બૈરાને ઉપરથી પેલા ભાઈ મને ગાળ
દાદાગીરી કરતા તો ઊભી રે, ઊભી રે એવું કરીને.
ત્યાં આગળ.